હાલ તહેવારો અને ઉત્સવોની સિઝન શરૂ થઈ ગઈ છે, ત્યારે નવસારીજનો પણ ભારે હર્ષોલ્લાસ સાથે દરેક તહેવારની ઉજવણી કરે છે. આગામી દિવસોમાં ગણેશ ઉત્સવ આવી રહ્યો છે, જેથી નવસારીના ગણેશ ભક્તો દ્વારા ગણેશ ઉત્સવની તૈયારીઓ આટોપી લઈ અને બાપ્પાના આગમનની તૈયારીમાં જોડાઈ ગયા છે.
ભારત દેશમાં લોકો તહેવારો અને ઉત્સવોની ઉજવણી ખૂબ જ હર્ષોલ્લાસપૂર્વક અને ધામધૂમથી કરે છે, જેમાં ગુજરાત અને મહારાષ્ટ્રમાં ગણેશ ઉત્સવની ઉજવણીમાં કોઈ કસર બાકી રાખવામાં આવતી નથી. ગણેશ ઉત્સવ આવતાની સાથે જ ગુજરાત અને મહારાષ્ટ્રના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે, ત્યારે નવસારી જિલ્લામાં પણ 2 મહિના અગાઉથી જ ગણેશ ઉત્સવની ઉજવણીનું યુવાનો પ્લાનિંગ કરે છે. ત્યારે હવે ગણેશ ઉત્સવને થોડા જ દિવસો બાકી છે, જેથી નવસારીમાં વિવિધ મંડળોના યુવાનો વાગતે ગાજતે અને ખૂબ જ ધામધૂમથી બાપ્પાનું આગમન કરી રહ્યા છે. નવસારીના વિજલપોર ખાતે આવેલા સિટી ગાર્ડનના યુવાનો દ્વારા ખૂબ જ ધામધૂમથી બાપ્પાનું આગમન કર્યું હતું, જેમાં સિટી ગાર્ડન મંડળ દ્વારા બાપાના આગમન વખતે ડીજે તાલ ઉપર નાચ્યા તો હતા, સાથે જ આકાશમાં આતિશબાજી કરી અને રંગબેરંગી લાઇટો શો કરી બાપાનું આગમન કરતા શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સિટી ગાર્ડન મંડળના સભ્યના જણાવ્યા મુજબ, ગણેશ ઉત્સવ 20મા વર્ષમાં પ્રવેશ કરવાથી આ વર્ષે મંડળ દ્વારા 20 ફૂટની પ્રતિમાનું આગમન કરવામાં આવ્યું છે અને મંડળ દ્વારા ગણેશ ઉત્સવના 10 દિવસ સુધી ભક્તિભાવપૂર્વક ગણેશજીની આરાધના કરી પૂજા અર્ચના કરવામાં આવે છે. આ સિવાય ગણેશ ઉત્સવ દરમિયાન ભજન કીર્તનનું આયોજન પણ કરવામાં આવે છે, જેથી સમગ્ર માહોલ ભક્તિમય બને છે.
મારું નામ જયેશ ગુલાબભાઈ બેડ છે. હું સિટી ગાર્ડનનો રહેવાસી. અમે આ વખતે 20મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. અમે 20 ફૂટની મૂર્તિ બાપાની લાવ્યા છીએ અને ખૂબ ઉલ્લાસભર્યાથી અમે બાપાનું આગમન કર્યું છે. અને સરકારે જે આ નિયમોની જે બાંધછોડ આપી છે તેના માટે હું સરકારને આભારી માનું છું અને નવસારીના દરેક લોકોને હું આવકારું છું કે તમે એકવાર અમારા મંડળની મુલાકાત અવશ્ય લેશો. અને અમારા દર વર્ષની જેમ અમારા બધા મિત્રો, ભાઈબંધો, અમે બધા હળીમળીને બાપાનું ખૂબ મોટું અમે ઉલ્લાસભર્યાથી આગમન કરીએ છીએ અને વખતો વખત અમે એ કરતા રહીશું.
Deepak Vasava, S24 news, Navsari.